Anurag Kashyap દ્વારા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ મૂકવામાં આવી અને એ પોસ્ટમાં એમણે એવું જણાવેલું કે હું બ્રાહ્મણો ઉપર પિશાબ કરું તો કોઈ પ્રોબ્લેમ આ? અને ત્યારબાદ એણે એક વ્યક્તિને ઉદ્દેશીને એવું જણાવ્યું કે બ્રાહ્મણોએ શું ઉખાડી લીધું એમ કરીને એને ગાળો પણ આપી. આ બાબતનો મેં ખૂબ જ વિરોધ કર્યો, સમગ્ર બ્રહ્મ સમાજે પણ વિરોધ કર્યો અને નામદાર કોર્ટમાં બીએનએસની સેક્શન 196, 197, 351, 352, 353 તથા 356ની મેં ફરિયાદ કરી છે, જેમાં નામદાર કોર્ટે મારું વેરિફિકેશન લીધું અને અનુરાગ કશ્યપને 7મી મેએ કોર્ટમાં હાજર રહેવા માટે જણાવેલું છે અને જો હાજર નહીં રહેશે તો તેની વિરુદ્ધ એક પક્ષીય ચુકાદો આપવામાં આવશે એવું જણાવેલું છે. અનુરાગ કશ્યપનો ઇતિહાસ પણ આવો છે, જેણે ભૂતકાળમાં 2020માં હિન્દુ ધર્મ વિશે પણ એણે આવી ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ માફી માંગેલી હતી. આ વખતે પણ એ માફી માંગી છે, પરંતુ અમે બ્રાહ્મણો હવે એની માફીથી સંતોષીએ તેમ નથી અને કાયદાકીય લડત એના વિરુદ્ધ ચલાવીશું એવો અમે નિર્ણય કરેલો છે.